નમસ્તે, આપણે મોટી જાગધાર ગામ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર. આપણી સાથે ભરતભાઈ ગાંડાભાઈ નકુમ છે, જે ખેડૂત છે, કે જેમણે આ વખતે અંકુર પુષ્કરનું વાવેતર કર્યું છે. આ સો દિવસનો કપાસ થયો છે. વાવણીના પાંચ દિવસ પહેલાં વાવેતર કરેલું છે દસ જૂને, અને આજે અમે સપ્ટેમ્બર મહિનાના શરૂ વચ્ચેના સમયમાં ઊભેલા છે. સો દિવસનો કપાસ છે. સવાસો દોઢસો ઝીંડવા તમે જોઈ શકો છો અત્યારે આની અંદર તૈયાર થઈ ગયા છે. આપણી પાસે ખેડૂત છે, ખાલી એમને બે શબ્દો એમને આપણે સાંભળશું. ભરતભાઈ, કેવો લાગે છે તમને કપાસ?
સારો છે કપાસ.
સારો છે કપાસ?
હા.
ગામમાં જે કપાસ વાવેતર કર્યા છે બધા લોકોએ, એની સરખામણીમાં આ કપાસનું કેવું છે પરિણામ તમારા માટે?
હા. સારું છે.
સારું છે. શું શું સારું છે આની અંદર?
બધી રીતે ઝીંડવાનો વધારો છે, ફૂલ સાપું એટલું છે.
ફૂલ ચાપવા વધારે છે, ઝીંડવા વધારે છે, પછી
ઝીંડવા વધારે છે. કપાસમાં બીજો રોગ ઓછો છે.
રોગ નથી આની અંદર કોઈ બી પ્રકારનો.
હા, ચૂસિયા ઓછા છે.
ચૂસિયા કેવા આવે છે? ચૂસિયા એકદમ ઓછા આવે છે. તો તમે જોઈ શકો છો, ઘણા બધા વિડીયો તમે પુષ્કરના જોયેલા હશે. તો આમાંનો બીજો એક બીજો મોટી જાગધારનો કપાસ પણ તમે જોઈ લ્યો કે જે સૌથી વધારે ઝીંડવા લાગવાવાળી વેરાયટી અંકુર પુષ્કર, કે જે તમે અત્યારે તમારી નજર સમક્ષ જોઈ શકો છો. જરૂરથી નિહાળી લેજો તમારી આજુબાજુમાં અંકુર પુષ્કર આવતા વખતે વાવેતર માટે તમારાથી ભૂલાય નહીં. ખૂબ ખૂબ આભાર.
ભરતભાઈ, તમારા મસ્ત.